દહેગામના નાંદોલ ગામનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. BJP પ્રદેશ પ્રમુખ બનેલા જગદીશ વિશ્વકર્મા નવ દિવસ પહેલા જ નાંદોલ સેવા સહકારી મંડળીના કાર્યક્રમમાં હાજરી આપી ત્યારનો આ વિડીયો છે. આ સમયે કોઈએ કલ્પના પણ નહોતી કરી કે આ વ્યક્તિ પ્રદેશ પ્રમુખ બનશે. આવો જોઈએ આ વાયરલ વિડીયો.
સાહેબ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે આ જે જીએસટી ઘટાડ્યો છે, તમે જે સ્વદેશીનું અભિયાન ઉપાડ્યું છે, અમે લોકો આજથી સોગંદ લઈએ છીએ, શપથ લઈએ છીએ કે અમે અમારા ઘરની અંદર અમારા દીકરા દીકરી લગ્ન પ્રસંગે, કોઈ પણ સારા પ્રસંગે સ્વદેશી વસ્તુ વાપરીશું.
વડાપ્રધાનશ્રીએ હાલ જીએસટી જે ઘટાડ્યો અને તમને જે આર્થિક લાભ થશે એનાથી તમને ખ્યાલ આવશે કે તમારી કેટલી બચત થઈ.
જીએસટીનો સૌથી મોટો ફાયદો, મારે ટ્રેક્ટર લેવાનું હતું, કાલે જ મેં ભાવ પૂછ્યો, સાઠ હજાર રૂપિયા ઓછા થશે.
ખેડૂતોને જો સૌથી વધારે ફાયદો થયો હોય તો એ જીવન વીમા પોલિસીને ઝીરો સ્લેબમાં લાવ્યો હોય.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.